સુરત સિવિલ હોસ્પિટલમાં રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. સિવિલ હોસ્પિટલમાં નર્સિંગ બહેનોએ રેસિડેન્ટ તબીબોને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરી. છેલ્લા ઘણા વર્ષોથી સિવિલ હોસ્પિટલમાં નર્સિંગ બહેનો રક્ષાબંધન પર્વની ઉજવણી કરતા આવ્યા છે, ત્યારે દર વર્ષે ઘરથી દૂર હોસ્ટેલમાં રહેતા રેસિડેન્ટ તબીબોને નર્સિંગ બહેનો દ્વારા રાખડી બાંધવામાં આવે છે. ત્યારે આજરોજ નર્સિંગ બહેનોએ તબીબોને રાખડી બાંધી મીઠાઈ ખવડાવી હતી.
ડૉક્ટર પારુલ વડગામા, સુરત સિવિલ ખાતે આજે નર્સિંગ એસોસિએશન અને તથા તમામ નર્સિસ દ્વારા બધા ડૉક્ટર્સને રક્ષા માટે એક પ્રણ લેવામાં આવ્યું છે, રાખડી બાંધવામાં આવી છે. હું ખરેખર આજે રક્ષાબંધનના દિવસે આ વસ્તુને બહુ બિરદાવું છું અને ખરેખર ડૉક્ટર્સને, આખા દેશના ડૉક્ટર્સને રક્ષાની બહુ જ જરૂર છે એવું મને લાગે છે. જે રીતે વાયલન્સના અને હુમલા, ડૉક્ટર્સ ઉપરના હુમલાના કેસ વધી ગયા છે, એ રીતે મને એવું લાગે છે કે ડૉક્ટર્સને રક્ષાની જરૂર છે જ. અને અમને ખાલી રક્ષાબંધન પર રક્ષાની નહીં પણ કાયદાની બી જરૂર છે. અને એટલા માટે તમામ દેશના ડૉક્ટર્સ એવું માંગે છે કે રક્ષાબંધનના દિવસે કે એના બે દિવસમાં આપણી માટે કોઈ કાયદો આવે અને જે કલકત્તામાં બનાવ બન્યો છે એનો ન્યાય મળે. તો ખાસ કરીને બધાને રક્ષાબંધનની શુભકામનાઓ. ધન્યવાદ.
ઇકબાલ કડીવાલા, nursing association. છેલ્લા ત્રણ દાયકાથી નર્સિસ વોર્ડમાં દાખલ દર્દીઓને રાખડી બાંધી અને આશીર્વાદ પ્રાપ્ત લે છે અને જલ્દી સાજા થાય તેવી ભગવાનને પ્રાર્થના કરે છે. આજે પણ રેસિડેન્ટ તબીબોને રાખડી બાંધી તેઓનું આંદોલન સફળ થાય અને નર્સિંગ એસોસિએશનનું સમર્થન છે તે અંગે ભાઈઓને રાખડી બાંધી નર્સિંગ સ્ટાફ દ્વારા, સાથે સાથે સમગ્ર વિશ્વની બહેનોને રક્ષાબંધનના પર્વ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
Ramesh Galchar, Jansakshi news, Surat.